રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના પાકની વાત કરીએ તો શાકભાજીનો પાક લઈશું, જેમાં ખાસ કરીને રીંગણી, ટમેટી, મરચી, કોબી, ફુલાવર જેવા શાકભાજીઓ છે અને એ શાકભાજીની માલિપા થ્રિપ્સ આવી જાય છે, કથીરી આવી જાય છે અને ઈયળ આવી જાય છે. સાથે સાથે એ આપણો જે પાક છે એમાં એ હરેક પાકની માલિપા ફૂગ લાગી જતી હોય છે. માનો કે રીંગણા હોય તો ફૂરડા ખરી જતા હોય છે, મરચીમાં ફૂરડા ખરી જતા હોય છે, મરચીના જે મરચાં થાય છે એ વાંકા વળી જતા હોય છે, ટમેટા થાય છે ટમેટા નાની સાઇઝ થતી હોય છે, એન્થ્રેક નોઝ આવી જતો હોય છે, ફાલ નથી આવતો, નવી ડાળીઓ પણ ફૂટતી નથી. તો ખાસ કરીને આજના વિડીયોની માલિપા આપણે શાકભાજી વિશે વાત કરીશું, જેથી કરીને શાકભાજીમાં હરેક ખેડૂતોને પોતાના વિસ્તારની માલિપા દવા મળી રહે. ખાસ ખેડૂત મિત્રો કહી દે કે હું જે દવાની ભલામણ કરું એ દવા સ્ટાન્ડર્ડ કંપનીની હશે, રોકડા રૂપિયા લઈને જશો એટલે તમને આરામથી મળી જશે. અને મેં જે દવાની ભલામણ કરી છે એ હરેક એગ્રો ઉપર ઉપલબ્ધ હશે. ખાસ કરીને કે શાકભાજીનો જ્યારે વિડીયો હોય અને ત્યારે શાકભાજીની દવા જ્યારે જે ખેડૂત, જે વેપારી મિત્રો વેચતા હોય ત્યાં વધારે પડતી મળી રહેશે. તમારા ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં ગમે ના શાકભાજીનું બિયારણ અને શાકભાજીની દવા વેચતા હોય ના ખાસ તમને મળી રહેશે, કારણ કે એનો કાયમિકનો શાકભાજીનો વિષય થઈ ગયો છે એટલા માટે. બીજા નંબરમાં કંપની ફેર લેવાનો આગ્રહ બહુ નહીં રાખવાનો, કારણ કે હમણાં જ તે તમને બધાને ખ્યાલ હોય તો પ્રાયક્ઝર નામની જે દવાઓ છે ડુપ્લિકેટ માર્કેટમાં ઘણી બધી આવી ગઈ છે. એટલા માટે મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે તેના ભાવથી જ પ્રોડક્ટ આપતા હોય છે, પાકા બિલથી તમને આપે છે, તમારે પાકું બિલ લઈ લેવાનું અને એમાં જ તમને ફાયદો છે. 5-25 રૂપિયા ઓછા કરવામાં તમને ફાયદો નથી. દવા તમને નાથી લઈને વ્યા જાઓ, રિઝલ્ટ તમને આવે એમાં તમને ફાયદો છે, બરાબર છે. અને આપણી ખાસ આપણી આ ચેનલ છે એ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી લેવાની છે. આ રીતનો આપણો વિડીયો આવતો હોય અહીંયા ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું બટન છે, બરાબર છે. આ ધડ બટન તમે દબાવી દો એટલે આપણી ચેનલ અહીં સબસ્ક્રાઈબ થઈ ગઈ, જેથી કરીને તમને અમારી જે માહિતી છે એ તમને ટાઈમો ટાઈમ મળી રહે. પહેલાં વાત કરીશું રીંગણી માટે કે ભાઈ રીંગણીના પાકની માલિપા ડોકામરડી અતિશય આવી ગઈ છે. 1.9 ઇમામેક્ટિન બેન્ઝોઇટ આવી, એનો આપણે ઘણો ઉપયોગ કર્યો છે. કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ એટલે કે કેલ્ડાન છે, સુમિતા છે, એનો આપણે ઘણો બધો ઉપયોગ કર્યો છે. ધાનુકા કંપનીનું મોટાર આવે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 75%, એનો પણ ઘણો બધો ઉપયોગ કર્યો છે, પરંતુ જેવું જોવે એવું પરિણામ મળ્યું નથી. તમને હજાર 100% પરિણામ આપે ને એવી ગેરંટીવાળી તમને દવા બતાવું, બરોબર છે. કે ભાઈ પેલું આવશે તમારે ડેલિગેટ, કોર્ટેવા કંપનીનું ડેલિગેટ પંપે 15 ml લેખે નાખવાનું છે. કેટલું? 15 ml લેખે. પહેલાં તમારે જે કાંઈ હડાવ રીંગણા હોય કાઢી નાખવાના અને ડોકા મોડી જે કાંઈ થઈ ગઈ હોય બધી કાઢી નાખવાની છે. પછી તમારે પંપે 15 ml લેખે આપી દેવાનું છે.
અને કચ કચાવીને ઝાડીને ઘાટી દવા મારી દેવાની છે. ભલે તમ તાર પાંદડાથી દવા નીચે ઉતરી જાય, મૂળિયા સુધી દવા ભલે પોકી જાય, દવા હંમેશા એવી રીતે જ નાખવાની હોય છે. આપણે શું કરી, આશી આશી દવા ઉડાડી દઈ, કા આપણે માપ ઘટાડી દઈએ, કા માપ વધારી દઈ અને દવા આશી આશી ઉડાડી દઈ, એવું ક્યારેય કરવાનું નથી થતું. કોર્ટેવા કંપનીનું ડેલીગેટ પંપે 15 ml લખે, ધાનુકા કંપનીનું લાર્ગોના નામથી આવે છે, ટાટા કંપનીનું આવે છે એ સુમીર, હું નામ સમીરના નામથી આવે છે, બરાબર છે. એ પણ તમે આપી શકો છો. અને અદામા કંપનીમાં ટ્રાસિડના નામથી આવે છે, બરાબર. હવે આ તમારે પંપે 15 ml લખે કચ કચાવી નાખી દેવાની છે. ગમે એવી થ્રીપ્સ હશે તોય મરી જાય, પાન કથીરી હશે તોય મરી જાય, ડોકામરડીની ઈયળ હશે તો પણ મરી જાય, અને રીંગણાના સડાની ઈયળ હશે તો પણ જતી રહેશે, બરાબર છે. અને સાથે તમારે ખાસ ખેડૂત મિત્રો ફૂગનાશક દવા ફરજિયાત નાખજો, કારણ કે રીંગણા તમને કોઈ બફાઈ જતા હોય, ફાલ ખરી જતો હોય, કોઢણી થવા મળતી હોય તો ફૂગની પણ આવશ્યક દવા નાખવાની જરૂર છે. હવે એમાં તમે બીએસએફ કંપનીનું પ્રાયક્ઝર નાખો પંપે 10થી 12 ml લખીએ તો પણ તમને સારા પરિણામો મળશે. નકર પછી કોસાવો પ્રાઇમ જે આવે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું પિકોક્સીટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલ, તમને એમાં સારામાં સારા પરિણામો મળશે. અને તમે ત્રણેય દવા મિક્સ કરીને પણ આપી શકો છો. ફૂગનાશક દવા તો તમારે એક વખતની ને એક વખતની ને એક વખત તમારે આપવાની જ તે. એક છંટકાવ ભલે તમે ફૂગનાશકનો ન આપો, પણ બીજો છંટકાવ પાછો ફૂગનાશકનો આવવો જરૂરી છે, બરાબર છે. ફૂગ આપણને એવું લાગે છે કે ના ના ફૂગ થોડી હોય અમારા ખેતરની માલિપા. છોડવા જ્યારે હુકાવા માંડે, પીલા પડવા માંડે, લાલ થવા માંડે, ખરવા માંડે પાંદડા, ત્યારે તમારે સમજવાનું કે આમાં ફૂગ છે. એમાં તમે ગમે એટલું ડીપી નાખો, 12 32 હોળ નાખો, સોય સોય નાખો, મહાધન નાખો, પોટાશ નાખો, મેગ્નેશિયમ નાખો કે સલ્ફર નાખો કે ઝીંક આપો, તો પણ છોડવા ઘડીકમાં લીલા થાય નહીં. એનું કારણ ના ફૂગ લાગી ગઈ છે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો ફૂગનાશક દવા નાખવાનો આગ્રહ રાખવો. અને સાથે જો તમારે ફાલની તમે દવા નાખો તો ફાલના દવામાં પણ તમે ફલમગરો આપી શકો છો. ફલમગરો તમે આપો તો યાદ રાખજો, તમારો ભીંડો છે, તમારી મરચી છે, તમારી રીંગણી છે, તમારી ટમેટી છે, એ કમસે કમ 60 દિવસની હોવી જોઈએ, પરિપક્વતાના દિવસો પર પૂરી હોવી જોઈએ. અને આ તમે ફલમગરો પંપે 25 ml લેખે નાખો, 2 થી 3 છંટકાવ કરો એટલે ફાલ હાઈ ક્લાસ તમારે ચોંટી જાય ખરો. પરંતુ ફલમગરો નાખો ત્યારે એટલું યાદ રાખજો કે 24થી 48 કલાક, આમ તો 24 કલાક જ તે તમારો પાક છે ઢીલો પડી જાય. જેમ આપણને કોરોનાની વેક્સિન આપી છે ને ઢીલા પડી જાય, તાવ આવી જાય તો પછી તમને કોઈ બહાર જવાની ફેર નહોતી રહેવા દીધી, એવી રીતે તમને 24 કલાક માટે ફલમગરો તમારા શાકભાજીના પાકમાં નાખશો એટલે એવું થઈ જશે. 25 ml લખે નાખો તો, 20 ml લખે નાખો તો કાંઈ વાંધો ન આવે, પણ 25 mlનું કંપનીનું સ્ટાન્ડર્ડ માપ છે.
હવે બીજી વસ્તુ કે રીંગણીમાં જો તમને ડેલીગેટ ન મળે, લાર્ગો ન મળે, બરાબર, તો તમે સિમોડિસ આવે એ પણ તમે પંપે 24 ml લેખે નાખી શકો છો. એના પણ સારામાં સારા પરિણામ છે. 24 ml લેખે નાખવાનું છે, બરાબર. ગ્રાસ્ય આવે ગોદરેજનું, એ પણ તમે નાખી શકો છો. પંપે તમારે 16 ml લેખે આપવાનું છે, એમાં પણ તમને સારામાં સારા ફાયદા મળશે. અને એ ન મળે તો લાનેવો આવે છે ધાનુકા કંપનીનું, એ તમે પંપે 25 ml લેખે આપી શકો છો. હવે આ તમારે શેમાં શેમાં હાલે? દૂધિયામાં હાલશે, તુરિયામાં હાલશે, કારેલામાં હાલશે, કોબીમાં હાલશે, રીંગણીમાં હાલશે, ભીંડામાં હાલશે, મરચીમાં હાલશે અને ટમેટામાં હાલશે. આ બધી દવા છે એક જ સરખું કામ આપશે, બરાબર છે. પરંતુ આ બધામાં ટેકનિકલો અલગ અલગ છે. આમાં આઈસોસાયક્લો, આની મારી પાસે સ્પાઇનોટેરમ છે, પછી આમાં આઈસોસાયક્લો સિરમ છે, આમાં ફ્લુક્સામેટામાઇડ છે અને લાનેવોની મારી પાસે ફ્લુક્સામેટામાઇડ અને બાયફ્રેન્થિન છે. એટલે કે તમારા રીંગણીમાં, ટમેટીમાં, મરચીમાં, દૂધિયામાં, તુરિયામાં, કારેલામાં, કોબીમાં, ફુલાવરમાં એકનું એક ટેકનિકલ નાખવાનું નથી. કદાચ તમે આ એકનું ટેકનિકલ આજ નાખ્યું તો બીજો છંટકાવ કરી શકો, પણ ત્રીજો છંટકાવ તો એને ટેકનિકલનો કરવાનો નથી, નથી ને નથી. કારણ કે જેવા જ્યારે રેડ્યુસ થઈ જાય, એ જેવા જે સારે પ્રૂફ થઈ જાય, દવાને ખાઈને જીવી જાય ને ત્યારે બીજી વખત કે ત્રીજી વખત કે ચોથી વખત નાખો ને પછી તમને એમ લાગે કે આ બે જ વખત દવા રિઝલ્ટ આપે, ત્રીજી વખત દવા રિઝલ્ટ આપતી નથી. કારણ કે એકની એક ટેકનિકલ નાખે વારા ઘડીએ પરિણામ તમને મળે નહીં. ખાસ યાદ રાખવાનું છે તમારે કે ફાલ માટે ફલમકરો આપવાનું છે, બરાબર છે. જીવાત માટે, ઈયળ માટે, ડોકામરડી માટે, થ્રીપ માટે, કથળી માટે આ દવાનો ઉપયોગ કરવાનો છે, બરાબર. અને ફૂગનાશક માટે તમારે બીએસએફનું પ્રયાગસર છે અથવા સ્ટાન્ડર્ડ કોસાવો પ્રાઇમ આવે છે એનો ઉપયોગ કરવાનો છે. આ તમને તમારા નજીકના એગ્રોમાં મળી રહે, તાલુકામાં મળી રહે, જિલ્લામાં મળી રહે, ગામમાં મળી રહે. રોકડા રૂપિયા દઈને આપો એટલે ગમે ત્યાં તમને મળી રહે, બરાબર છે. અને દવા ખાસ કરીને ખેડૂત મિત્રો મોંઘી આવે આવે ને આવે. ઘણા ખેડૂત મિત્રો કહેતા છે કે હિતેશભાઈ તમે હારો ભાવ કહેવામાં તમને ઘા વાગે છે. હું તમને આજે આ ભાવ કહું અને કાલે ભાવ વધ્યો હોય, બરાબર છે, અથવા તો તમે વરસ દિવસે દોઢ વર્ષે મારો આ વિડીયો જોયો હોય, એ વખતે આનો આ ભાવ હોય ને એ વખતે ભાવ વધી ગયો હોય, તમને કેવું લાગે કે તમે વિડીયોમાં તો આ ભાવ કીધો. હવે કારણ કે એ તમે જોયો નથી કે કેટલા સમય પહેલાંનો આ વિડીયો મૂકેલો છે, એટલા માટે અમે તમને માપથી કહી શકીએ, અમે તમને એના ફાયદા ગણાવી શકીએ, બરાબર છે. પરંતુ ભાવમાં મેં તમને કીધું એમ છે, એમ છતાંય જો તમારે ભાવ જાણવો હોય તો આપણો નંબર છે 9428637911 નંબર ઉપર આપણને વોટ્સઅપ કરી દેજો. બીજો નંબર છે આપણો 81282887911 નંબર ઉપર, આમાં પણ તમે ફોન કરી અને પૂછી શકો છો. ઘણા ખેડૂત મિત્રો કહેશે કે અમે તમને પૈસા ખાતામાં નાખી દઈએ, તમને મોકલાતા ઘા વાગે છે. અરે મારા બાપ, અમે એવું માનીએ છીએ કે તમને તમારા વિસ્તારની માલિપા મળી જતું હોય તો તમને તાત્કાલિક દવાઈ મળી જાય, તાત્કાલિક છંટકાવ થઈ જાય અને નાથી તમને પરિણામ જોરદાર મળવાનું શરૂ થઈ જાય, વાત જોવી પડે નહીં, બરાબર. એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, ફોલો કરીને રાખજો. જ્યાં હું તમને સામે જોવા મળું, યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, કે ફેસબુકમાં છે, બધામાં યાદ રાખવાનું ખેતી કા સાગર. કારણ કે મારા ઘણા બધા વિડીયો ખેડૂત ઘણા બધા મિત્રો લઈ અને પોતાના ચેનલની માલિપા મૂકે છે અને એવું લખીને કહે છે કે અમે ઓનલાઈન આપીએ છીએ, તમે અમારી પાસે લઈ જજો. મેં ક્યારે એવું નથી કીધું કે હું તમને ઓનલાઈન દવા આપીશ. મેં હર હંમેશ એવું કીધું છે કે તમારા વિસ્તારમાં મળી રહે. મારી દવા કદાચ તમને મોંઘી પડતી હોય તો બીજા બે ત્રણ એગ્રોમાં પૂછી લેવાનું. પરંતુ હું તમને હજી કહું છું કે ભાવમાં ગેમ રમવાનું બંધ કરી દેજો. ભલે તમને 25-50 રૂપિયા મોંઘી દવા મળે, પણ ઓરિજિનલ તમને દવા મળશે, સ્ટાન્ડર્ડ પાકા બિલથી લઈ લેવાની. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ ને સીતારામ. જય જવાન, જય કિસાન.